ને આપણે એક ભાઈ ખાસ નિકુલભાઈ ઝાપા. કેમ ભાઈ, તમે આયા કેમ રખડો? તો આપણે ભોજાત દાદા તો આવી ગયા ને સૌથી પહેલા આપણે દર્શન કરી લઈએ દાદાના. એ ભાઈ બંધ શું કરો તો? હે, હાલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? અમે તો બધા મજામાં છે. તમે તમારી નાની એવી કમેન્ટ કરી દો કે તમે બધા કેમ છો, મજામાં છો? તો અત્યારે મિત્રો, અત્યારમાં વ્લોગ શરૂ કરી દીધો ને મારે તે ધોરણ 12ની એસએસસીની એક્ઝામ તો ક્લિયર થઈ ગઈ ને હવે આવશે આપણે ડેલી વ્લોગ. ને મારા બે મિત્રોની કમેન્ટ આવેલી હતી કે તમે ડેલી વ્લોગ કેમ નથી મૂકતા? તો મિત્રો, એમાં એવું હતું કે મારે એસએસસીની એક્ઝામ હતી એટલે કે ડેલી વ્લોગ અપલોડ થઈ શકે તેમ નહોતા. અને હવેથી આવશે આપણા ડેલી વ્લોગ, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે સુરાપુરા દાદાનો વિડીયો મૂક્યો, એમાં તો આપણે સુરાપુરા દાદાના લાઈવ દર્શન થઈ ગયા. તો આપણે સુરાપુરા દાદાનો એટલી પ્રાર્થના કરીએ કે દાદાના દર્શન થાય તો આપણને દાદાના લાઈવ દર્શન થાય. અને મિત્રો, વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હવે આપણે જઈ ઘરે. તો યુટ્યુબ ફેમિલી, આપણામાં નીલભાઈનો ફોન આવ્યો તો આપણે તો પાછા બેવા ભેગા નીલભાઈની દુકાને. આપણે એમ થયું કે હવે ઘરે કંઈ કામ છે નહીં, તો આપણે જઈ નીલભાઈની દુકાને. તો યુટ્યુબ ફેમિલી, આપણે આવી જાય અહીંયા નીલભાઈની દુકાને ને જો Nilbhai સામે ઊભા છે. એ Nilbhai, કેમ છે ભાઈ?
બસ બહુત બઢિયા.
તમારા આત્માને
આત્માને બરાબર શાંતિ છે નહીં હમણાં.
બરોબર શાંતિ નહીં ભાઈ ને? આ ભાઈ પંકજભાઈ. તો અહીંયા થોડીક વાર બેસીએ આપણે ને પછી ત્યાં જાય બીજે. તો યુટ્યુબ ફેમિલી, Nilbhai દુકાને બેઠો તો પાર્સલ વાળાનો ફોન આવ્યો. આપણે પાર્સલ મગાવેલું હતું તો પાર્સલ લેતા આવીએ પહેલા. તો ગાડી લઈને પાર્સલ લેતા આવીએ. તો જો યુટ્યુબ ફેમિલી, પાર્સલ તો લઈ લીધું છે ને હવે જઈએ આપણે બેંક. આવી જશે એસબીઆઈ બેંક ને પેલા એન્ટ્રી પડાવતા આવી બેંકમાં. તો યુટ્યુબ ફેમિલી, જોવા ટી શર્ટ લઈને પાછા Nilbhai દુકાને આવી જાય ને Nilbhai મારે છે અત્યારે વેડી. ને આપણે એક ભાઈ ખાસ નિકુલભાઈ ઝાપા. કેમ ભાઈ, તમે આયા કેમ રખડો? તો યુટ્યુબ ફેમિલી, Nilbhai દુકાને લઈ તો પાછા આપણે ભેગા ટી શર્ટ લઈને ઘેરે હાલીને વ્યા જઈએ. તો યુટ્યુબ ફેમિલી, Nilbhai દુકાને લઈ આવી જાય પાછા ઘરે અને પાર્સલનું કરી નાખીએ અનબોક્સિંગ. આપણને ખબર તો છે તે કામ શું છે, પણ જોઈ તો લઈ કેવું છે એમ. પહેલાં હું તોડી નાખું. તો યુટ્યુબ ફેમિલી, જો પાર્સલમાં તો છે ટી શર્ટ, બ્લેક અને વ્હાઇટ જેવું ટી શર્ટ છે. તો યુટ્યુબ ફેમિલી, આપણે ટી શર્ટ તો જોઈ લીધું ને હવે આપણે બહુ તડકો થઈ ગયો આજ તો હુઈ જવું છે થોડીક વાર, પછી પાછા જાગીને વ્લોગ બનાવીએ અને વ્લોગમાં પાછા કન્ટિન્યુ થાય. તમારી નાની એવી કમેન્ટ કરી દેજો કે તમારે કેવો તડકો પડે. તડકો તો બહુ પડતો હશે. આમ જોવો તડકો, જોવો ખાલી તમે તડકો તપો આજ. તો હુઈ જાય. તો યુટ્યુબ ફેમિલી, હું તો જાગી જાઉં ને મોઢું બોઢું ધોઈ નાખીએ, આમ થોડાક ફ્રેશ જેવા થઈ જાય. ફ્રેશ થઈ જાય તો મજા આવે, એટલે મોઢું ને એવું ધોઈ નાખીએ. ટીપણા તો આવી જાય આપણે ને આયલી લઈ લઈ ટબ. તગારું ભરેલું છે પણ આપણે ટીપણામાં જ પાણી લઈ લેવાનું છે.
તો ટીપામાં પાણી લઈ લીધું ને આપણે ધોઈ નાખી, મોઢું ધોઈ નાખી. પહેલાં આપણે મોઢું બોઢું ધોઈ નાખ્યું, સાંડલો કરીને માથું હળાવીને થઈ જશે એ કમ્પ્લેટ. ને જાય પાછા Nilbhai ની દુકાને આંટો મારતા આવીએ પાછા. તો જાય Nilbhai ની દુકાને. હું તો ઘરેથી નીકળી ગયો પાછો પંકજભાઈની દુકાને. પંકજભાઈની દુકાને જઈને થોડીક વાર પાછા બેસવી. તો આપણે તો હાલતા હાલતા આવી ગયા પાછા Nilbhai ની દુકાને. તો વિશાલભાઈ ઊભા, ભાઈ તો ખુડસે બેઠા સામે. અને આ ભાઈ કામ કરે બિચારા. આ ભાઈ કામ કરે ને ઓલા ભાઈ તો ખુડસે બેઠા, સ્પિન મારતા હશે એવું છે ને. આ ભાઈ જો કેમ આ ભાઈ નું કામ રેડી ને મારે. એ ભાઈ ધ્યાન દેજો ને આ બાજુ. ભાઈ ધ્યાન ન દેતા એટલે કામમાં બિઝી છે અત્યારે. યુટ્યુબ ફેમિલી પંકજભાઈ દુકાને તો પાછો ઘરે આવી ગયો ને ઘરે થોડીક વાર બેઠો ને હવે મારે જવાનું છે ભોજાદા, કેમ કે ભોજાદા છે મીટિંગ નાની આવી, તો આપણે જવાનું છે ભોજાદા. તો ધીમે ધીમે જઈએ ભોજાદા. તો આપણે ભોજાદા તો આવી ગયા ને સૌથી પહેલા આપણે દર્શન કરી લઈએ દાદાના. આ ભાઈબંધો અહીંયા કંઈક કરે. એ ભાઈ બંધ શું કરો
કાંઈ નહીં.
તો?
લગે રમતા.
હે નિશાળ જાવ કે?
હા. હા.
કેટલું ભણાતું?
ચોથું.
એકડા આવડે કે તું?
હા. ત્રીજું.
તને એકડા આવડે?
હા.
ભાઈ બંધો તો ઘડિયાળ તો એપલ ની રાખી લાગે. હે તું કેટલું ભણા?
એને પાંચ એકડા આવડે.
તો આપણે પહેલા કરી લઈએ ભોજાદાના દર્શન. હું તો પાછો ભોજાદાથી તો ઘરે ભાગ્યો અત્યારે ને ઘરે જઈ ધીમે ધીમે. તો યુટ્યુબ ફેમિલી હું ભોજાદાથી તો પાછો ઘરે આવી ગયો, પણ હું તો આજ તો હાવ કંટાળી ગયો. આખો દી રેખડો પણ હું કંટાળી તો હાવ ગયો, કેમ કે મને આની કરતાં એમ થતું નિશાળ હતો તો કે હવે રજા ક્યારે પડશે ને હવે રજા પડી તો એમ થાય કે હવે નિશાળે જવાનું બહુ મન થાય છે. હું તો કંટાળી ગયો ને તમે ઘરે રહો તો તમે કંટાળો કે નથી કંટાળતા એક તમે નાની મને કમેન્ટ કરી દેજો. અને હવે આમનો માટા મારીએ ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. તો યુટ્યુબ ફેમિલી મને કંટાળો તો સડતો, પણ મને એમ છું કે દાદાના દર્શન કરતા આવીએ તો આપણે જઈ રામાપીરના મંદિરે, રામાપીરની આરતીમાં તો નીકળીએ ધીમે ધીમે રામાપીરના મંદિરે. તો યુટ્યુબ ફેમિલી આપણે તો રામાપીરના મંદિરે આવી ગયા રામાપીરના દર્શન કરવા. અને અમારા જો મિલનભાઈ કાકડિયા
હા ભાઈ.
રામાપીરના મંદિરે આવી ગયા દર્શન કરવા આરતીમાં. અમારે શરદભાઈ તો વહી ગયા, હું ને શરદભાઈની સાયકલમાં આવ્યો આજ તો. તો મિત્રો તમે કરી લો મારી હારે રામાપીરના દર્શન. જય રામાપીર. તો આરતી તો પૂરી થઈ જશે યુટ્યુબ ફેમિલીને હવે ભેગા છે ઘરે. નારુભાઈ મારી વાટે ઊભા છે. તો યુટ્યુબ ફેમિલી રામાપીરના મંદિરેથી તો બસો ઘરે આવી ગયો ને ઘરે આપણે સૌથી પહેલા હાથ પગ ધોઈને કરી નાખવાનું છે દીવાબત્તી. તો યુટ્યુબ ફેમિલીમાં દીવાબત્તી તો કરી લીધી ને હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો હું હવે જમી લઉં થોડું. તો આપણે જોઈ જમવામાં શું બનાવેલું છે મમ્મી આજ.
એટલે અહીંયા આપણે ભીંડાનું શાક લાગે કમ્પ્લેટ. આ તો દહીં છે, આજ તો દહીં ખાવાનું છે. ભીંડાનું શાક, દહીં ને રોટલો. આ રોટલો થોડોક ઓલો છે, કેમ કે મારી બેન રોટલા બનાવે છે, બરોબર આવડતા નથી એને, શીખે છે બેન. તો તમે બધા પણ જમી લો. યુટ્યુબ ફેમિલીમાં જમી તો લીધું ને મારે એક ઓલું રેશન કાર્ડમાં કંઈક મોબાઈલમાં કરવાનું હોય ને, એ કેવાયસી કરવાનું છે. તો જુઓ, એ મોબાઈલ પીડ્યો છે, રેશન કાર્ડ ને આધાર કાર્ડ ને બધું પીડ્યું. તો હવે હું પહેલાં ઈ કેવાયસી કરી નાખું. જો તમે ઈ કેવાયસી કેવી રીતે કરું. પહેલાં આપણે જવાનું છે આ એપ્લિકેશનમાં, my ration. Data તો શરૂ જ હોય આપણે આમાં. પછી આમાં મોબાઈલ નંબર નાખવાનો. હવે ઓટીપી આવે. ઓટીપી આવતો નહીં એટલે કંઈક એરર હશે એવું લાગે મને. તો અત્યારે તો આપણે ઈ કેવાયસી કરવાનું બંધ કરી દઈએ અને પછી કરશું, કેમ કે અત્યારે એરર હશે, કેમ કે રાતનો સમય છે એટલે કદાચ વેબસાઇટ ન ખુલતી હોય. તો યુટ્યુબ ફેમિલી, ઈ કેવાયસી કરતો પણ ઈ કેવાયસીમાં કંઈ મેળ ન આવ્યો. અને હવે હું જાઉં છું આ ચોખા લઈને શરમાળિયા દાદાના મંદિરે આપણે ચોખા દેવા જવાનું છે. અને જો આ ગાડી લઈને જવાનું છે આપણી. રોકીભાઈ તો સામે પડી છે. તો હવે નીકળીએ ધીમે ધીમે ને પછી પાછા જઈ એક આંટો મારતા આવીએ Nilbhai ની દુકાને. આજ ત્રીજો આંટો થાય છે Nilbhai ની દુકાને. તો યુટ્યુબ ફેમિલી, શરમાળિયા દાદાના મંદિરે તો પાછો અહીં આવી ગયો Nilbhai ની દુકાને. Nilbhai જો ગાડી લઈને આવી જશે અને ભાઈ કરે છે દુકાન બંધ. અને અમારે આજે ભાઈબંધ આવેલા છે આમ ખાસ આગેથી, દૂરથી કા?
વડોદરાથી.
વડોદરાથી આવેલા છે ભાઈ સંજુભાઈ. તો સંજુભાઈ આજ બેસે ને એમ બધા બેઠક કરીએ એવો વિચાર છે. તમારે ગૌતમભાઈ લેવા ગયેલા છે સંજુભાઈને. ભાઈ આવે એટલે બેસીને અમારે Nilbhai જુઓ દુકાન પેક કરી દીધી છે. યુટ્યુબ ફેમિલી, બેન તો વહી આવ્યા ને હવે પાછા સુઈ જાય. તો બધાને જય સુરાપુરા દાદા. અને મિત્રો, વિડીયો જોઈને મજા આવે મને એવી લાઈક કરી દેજો અને તમારી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.